જુનાગઢમાં બહુમાળી ભવનમાં શેડ ધરાશાયી અચાનક શેડ તૂટતા નાસભાગ મચી ગઈ એક વ્યક્તિને માથે પડતા કાર્યરત છે બિલ્ડિંગમાં સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નહીં જુનાગઢમાં બહુમાળી ભવનમાં શેડ ધરાશાયી થયો અચાનક શેડ તૂટતા નાસભાગ એક વ્યક્તિને માથે પડતા સામાન્ય ઈજાઓ અને કચેરીઓ કાર્યરત છે

અને અમારા સુપરવાઇઝર શિક્ષક સાથે અમે અહીંયા આવ્યા હતા ઉપર સર્વિસ બુક જમા કરાવીને નીચે આવ્યા અને નીચે આ જે ડીઓ કચેરીના અધિકારી શ્રી મેવાડા સાહેબ છે એમની સાથે અમે સલાહ મસરો કરતા હતા એ જ સમયે બરોબર ઉપરથી આ જે છતનો શેડ છે એ શર્ટ શેડ છે એ નીચે પડ્યો અને અમારી સાથે માનનીય રોજગાર અધિકારી પણ હતા તો એ બધા લોકો દૂર ખસી ગયા અને એ શેડ નો નો ધક્કો લાગવાથી હું નીચે પડી ગયો અને થોડુંક હાથમાં ને એવું બધું છોલાણું છું બીજું વધારે કઈ ઈજા થઈ નથી પણ જો હું સુઈ ન ગયો તો ન થવાનું પણ અઘટિત થઈ શકતું હતું એવી શક્યતાઓ ખરી